ચાલો મિત્રો, આજે આપણે ખાસ કરીને આ વિડીયોમાં વાત કરશું કે જીરામાં ખાસ કરીને થ્રીપ્સ માટે અને જીરાને એકદમ ગ્રોથ અને કલરમાં લાવવા માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને ચાલો વિડીયોમાં હું તમને આગળ પૂરેપૂરી માહિતી મિત્રો આપીશ. તો મિત્રો, ખાસ કરીને જીરામાં અત્યારે થ્રીપ્સની ખાસ કાળજી લેવી, જેથી કરી અને આગળ થ્રીપ્સનો એટેક હોવાથી જીરું એકદમ કોકડું વળી જાય છે અને બગડી જાય છે મિત્રો. તો ચાલો આગળ હું તમને તમામ પ્રકારની માહિતી આપું મિત્રો. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 13/12/2024 મિત્રો. તો ફાઇનલી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે જીરામાં અત્યારે ખાસ કરીને થ્રીપ્સનો પ્રકોપ કાયદેસર અત્યારે થ્રીપ્સ મિત્રો અત્યારે વધારે છે. તમે જીરું તમારું જોઈએ, ખાસ કરીને એક નિયંત્રણ કરી અને ખાસ કાળજી લેજો. અત્યારે જીરું એકદમ કોકડું વળતું હશે, કારણ કે અત્યારે થ્રીપ્સનો એટેક થોડોક વધારે પડતો છે મિત્રો ખાસ કરીને. અને એક થ્રીપ્સ માટેની દવા કઈ છાંટવી એની વાત કરશું ખાસ કરીને. આગળ હું તમને દેખાડું છું કે આપણે કઈ દવા છંટકાવ ચાલુ છે. અને ભેગી આપણે બાયર કંપનીનું એન્ટ્રાકોલ, જે આપણે જીરાને એકદમ કલર અને એકદમ ગ્રોથમાં લાવે છે, વિકાસ કરાવે છે મિત્રો. ખાસ કરીને એની વાત કરશું મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આપણું આ જીરું આજે આપણે આ જીરું આજે આપણે કમ્પ્લીટ 27 દિવસનું થયું છે. એ 16 તારીખે કમ્પ્લીટ આપણે એક્ઝેક્ટ એક મહિનાનું થાય છે મિત્રો. અને બે જ પિયત આપેલા છે મિત્રો ખાસ કરીને. અને ત્રીજું પિયત આપણે હવે 2-3 દિવસ પછી આપવાનું છે. તો ત્રીજા પિયતમાં મિત્રો સુકારા માટે કયા કયા ખાતર આપવા અને શું પિયતમાં આપવું એનું ખાસ કરીને આપણે વિડીયો આવશે 2-3 દિવસ પછી મિત્રો. આજે મિત્રો તબિયત થોડી ખરાબ છે, શરદી હોવાથી થોડોક અવાજમાં થોડીક તકલીફ પડશે અને પવન પણ થોડોક વધારે છે મિત્રો. ખાસ કરીને ચાલો હું તમને આગળ દેખાડું કે થ્રીપ્સમાં ખાસ કરીને અત્યારે થ્રીપ્સની કાળજી લેવી. અને બાયરનું એન્ટ્રાકોલ મિત્રો, જે ખાસ તમારા જીરાને કલરમાં લાવે છે અને એકદમ ગ્રોથ પકડાવે છે મિત્રો. તો આપણે આ 27 દિવસનું જીરું થઈ ગયું છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો મિત્રો કેવું જીરું છે. તો મિત્રો, આ જીરાને આપણે ખાલી હજી બે જ પિયત આપેલા છે, હજી કંઈ જ ટ્રીટમેન્ટ કરેલી નથી. ખાલી ઉગીને હરખું થયું 15 દિવસનું એટલે આપણે એક છંટકાવ કર્યો હતો નોર્મલ જે પ્રાઇડ અને થ્રીપ્સ માટેનો. આગળ આપણે વિડીયો પણ બનાવેલો છે મિત્રો. મિત્રો, આમેલું જીરું અત્યારે આપણે હાલમાં છે અને હવે 2-3 દિવસ પછી આપણે પિયત આપશું. અને મિત્રો, ખાસ એ વિડીયો જોજો, જે પિયત આપવાનો વિડીયો આવશે એમાં ખાસ કરીને આપણે કયા કયા ખાતર આપવા જેથી કરીને હુકારો બહુ ન આવે અને એકદમ જીરું ગ્રોથ અને છેલ્લે લગીને પાકવામાં કલર એનો નો ચેન્જ થાય, એકદમ કલરમાં રહે. અને ખાસ કરીને મિત્રો, જીરું હંમેશા કલરમાં રહેવું પડે, બાકી જો કલર એનો ચેન્જ થયો તો ઉત્પાદન ઘટી શકે છે. જે જીરું અત્યારે અસર બનતું હતું નહીં. તો હું તમને ચાલો આગળ મિત્રો, જે આપણે દવા અત્યારે છંટકાવ ચાલુ છે એમાં કઈ કઈ દવા આપણે અત્યારે આમાં ચાલી રહી છે એની વાત કરશું. તો મિત્રો, અત્યારે ફાઇનલી જીરા તમામ ખેડૂત મિત્રોને લગભગ વહેલા હશે તો એક મહિનાની આજુબાજુના થયા હશે અને પાછતરા જીરા હશે તો 15-20 દિવસની આજુબાજુના થયા હોય છે. તો પણ આપણે પણ આ 27 દિવસનું જીરું થઈ ગયું છે અને હવે 2-3 દિવસ પછી આપણે આને પિયત ખાસ કરીને આપશું મિત્રો. તો જીરાના આવા જ અવનવો વિડીયો મિત્રો તમે આપણી ચેનલમાં તમને જોવા મળશે અને જોતા રહેજો ખાસ કરીને, કારણ કે જીરામાં ખાસ કાળજી રાખવી જરૂર છે મિત્રો. આ રીતનું જો તમે જોઈ શકો છો કે કોકડું એકદમ વરી જતું હોય તો પછી એને થ્રીપ્સનો એટેક, અત્યારે તમે થ્રીપ્સ હોય છે જે મોબાઈલ આપણો લઈ ગઈને અને માથે ડિસ્પ્લે ઉપર આપણે જીરાને આમ ખંચેરો એટલે થ્રીપ્સ જશે તો માથે ખરશે મિત્રો. તો થ્રીપ્સનો એટેક બહુ વધારે અત્યારે ખાસ કરીને જોવા મળે છે. તો ચાલો આપણે આગળ મિત્રો કઈ કઈ દવા આમાં ચાલુ છે એની વાત કરશું. ઉપરથી કર્યું. તો ચાલો મિત્રો, તમને મેં <coughs> દેખાડ્યું કે એન્ટ્રાકોલ જે આપણે 1 કિલોના 30થી 35 પંપ કરવાના મિત્રો. એટલે 1 કિલો આપણે આવે એટલે આમાં 20થી 25 ગ્રામ પંપે ફરજિયાત નાખવાનું, જે સારામાં સારું એકદમ જીરાને કલર અને એકદમ ગ્રીનરીમાં લઈ દેશે મિત્રો. એન્ટ્રાકોલ જીરામાં સારામાં સારું બેસ્ટમાં બેસ્ટ કામ કરશે. તો એન્ટ્રાકોલનો છંટકાવ અવશ્ય મિત્રો કરો, ગમે તે દવા ભેગું ચાલે મિત્રો. તો આમાં આવે છે મિત્રો એન્ટ્રાકોલમાં પ્રોપીનેબ 70% WP, જોઈ શકો છો, પ્રોપીનેબ 70% WP જે સારામાં સારું કામ કરે છે વિકાસ અને એકદમ ગ્રોથ અને ગ્રીનરી માટે મિત્રો. આ છે ઓડિન, જે થ્રીપ્સમાં આપણે મેં તમને વાત કરી હતી કે થ્રીપ્સમાં આપણે ગમે તે દવા ચાલે, જે બાયો પ્રોડક્ટ હોય તો ચાલે અને ફિપ્રોનિલ પણ ચાલે. તો આમાં છે મિત્રો એઝાડાયથ્રોથ્રિન 0.15% એસી અને 1500 ppm જે ઓડિન તરીકે આવે છે. સારામાં સારું થ્રીપ્સમાં કામ કરે છે અને લાંબા સમય લગીન પણ રિઝલ્ટ પણ એવું સારું રહેશે. તો થ્રીપ્સને માટે અને આ દવાની વાત કરીએ આપણે આગળ. અને આગળ પણ આપણે આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં તમને વિડીયો જોવા મળશે કે જીરામાં આપણે નિંદામણ નાશકની કઈ દવા મારેલી છે અને વાવેતર માટે આપણે જે પટ આપેલો છે એની દવા કઈ મારેલી છે, એ તમામ પ્રકારની આપણે આગળ વાત કરશું મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ નવો વિડીયો જોવા માટે અમારે kishan Mitro lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે.